તો મિત્રો, સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આ ચેલેન્જના અંદર એવું રહે કે આ બધો વિમાન બનાવ્યો આપણે દેશી પત્તાનો. આ ઉર્યું ને બતાવી દે, આવી ટાયરના અંદરથી આવી રીતના ત્રણ ચાર સાલાનો આવશે ને આવી રીતના કાઢવાનું, બરોબર? આ તો જીરાઈ આવી રીતના કાઢવાનું લાય. બધાને ત્રણ ત્રણ ચાર સાલામાં આવશે, જે વધારે નોખા અંદર એ વિનર, બરોબર? લેડો જોઈએ કોણ કરે.
પેલા અમે.
પહેલા ભાઈ આ ઉતાવળા ના દેજો તો પાર આવવાના.
હે.
લેડો
લે, આ તો મારું રિમોટ તૂટી ગયું નવું આ.
લેડો, ત્રણ ચાન્સ તારા મારવાના.
ડાયરેક્ટ એ તને કરતો.
આ એ અરે ઈયો ભાઈ ભાઈ, ઈયો પડ, ઈયો પડ, બીજું આલુ લે, ઈયો પડી મેલ લે.
છેલ્લા લઈ લેજે બધો.
એક,
કરો જે કરો જલ્દી કરો. ફૂંક મારો.
બે, આ એ એ તો ધારા એ
પેલું આલે.
પેલું આલો કાલો મેડમ ફૂંક મારી ઓછું.
પેલું મટકાઈ ગયું. આ તો મમ કરો તમે.
પગે બહાર જતો રહ્યો તો પટી ગયું.
મારા મૂડ આવી ગયો.
લેડો, બંટાને બોલાવી ગયા, બંટો તો આવી જા. લે ભાઈ,
બનતો ને ચાણો ને બધું કરી.
લો બંટા, કમ્પ્લીટ કરી દેજે તારે.
ફૂંક મારો જે મારવી એ વિધિ કરવી હોય. ફૂ ફૂ.
આ તો પાછું આવ્યું બાપુ, જીવ ને પાછું આવ્યું, હાથમાં જ આવ્યું.
હા, નસીબમાં નહીં ભાઈ.
ભાઈ, હવે હવેથી ચાલુ હોનું.
હવાથી ના એક જતો રહ્યો એ બધું.
એ તો પાછું આવ્યું, અમે કરીએ સીધું ચલાવવું પડે કે ઉપર
આ બચી.
એટલે આ થોડો આરો ઊંચો થોડો જતો રહ્યો, નો બોલ જતો રહ્યો.
જઈને
હા, જબર.
જબ્બર આવ્યું
જોઈ શકો છો એ રીતનું જીવો આમ કરીને આમ.
એના જેવું થઈ ગયું.
લેડો, પતી ગયો. કેટલા લેવા ભાઈ? એક અંદર ગાલી વાવા લે, પ્રેમ આવી ગયા.
હેપી બર્થડે પેમા.
Happy birthday to you જી.
એટલે આ તો થઈ ગયું.
મને મળતી માં.
બે. અરે તમે હારી બેઠા, તમે શીખવાડો બધો. લાસ્ટ પટી ગયો. આ જોર કાઢો એટલે આવું થાય.
કનુ સાહેબ નો દરવાજો તોડો, કનુ સાહેબ નો દરવાજો.
લે ભાઈ, કાળો આવી જા.
ધોળો હતો એ કાળો કી બોલો.
બહુ સુંદર હે.
બોસ. ખરા ખરા ભાઈ કાળો.
એક જીવાય.
તાર ભાઈના જેમ વાર, તાર ભાઈના જેમ વાર તો જા.
એ એ એ એ આ આ લાસ્ટ.
જોર તો કાઢું તું
સાચો પણ
અમારે નહીં જાય મને એવું લાગે.
હોય તો કાઢ.
આજે
આ તો પાછું જ આવે
આ
અવાજ ચાલુ.
પેલા.
એના કારણે થયું એવું ભાઈ. વાંધો નહીં, બધો વિમાન આવી દેજે છે.
અમે છે અમે જઈએ.
લેટ ભાઈ, કોણ બાકી બોલાઈ જાય.
હું બાકી હું હજુ.
જા કે તો જતો રહેવો તારા.
ના
અભી તો ઊભા થઈ ગયા.
એ જેના જોબ રે ઉભા રહો
હે.
એ ધંધો હોય ને તો જ સારું હોય.
ડડ્ડો લેડો ભાઈ.
કડક હોય ને તો સીધું સીધું જતું.
બોલા બોલા. એક જીવ લો.
ધંધો હોય ને
મૂડાઈ ગયો.
હા હા હા.
આ તો વળી, આ તો વળી ઇંગલામાં વળી ઉતરવાની કરે.
તડકાઈ ગયો. પાછું આવ્યું.
તો કોણ બાકી છે?
હું બાકી લ્યો.
એટલે પેલા વનાલ છે ને પારા વગેરે તો લે.
અરે અરે બાકી આવ્યું લ્યો. અરે, એ.
હાલ ઉભા રહેજે.
ઉતાળ વાળા પેલા એ હતા બધા બાકી, મને ખબર. હા, એ પાછું આવ્યું.
હા હા.
લાસ્ટ ચાન્સ છે ભાઈ.
જોર જોર.
હા, લાસ્ટ ચાન્સ. વાહ ભાઈ વાહ.
રોટલા વધારે ખો.
અમે જો ફાઉલ થઈ ગયો તો ભાઈ, વાંધો નહીં, ફાઉલ થઈ ગયો તો.
એ કશિયા.
આઈ જા, આઈ જા. લેડ, હવે આપણે બોલાવી દઈએ. કાળું તો આવી ગયો, લે આઈ જા.
વિનર તો મને એવું લાગે ઉમદાવાદમાં ભાઈ જ છે તો જો.
બંટેશભાઈ.
બંટેશભાઈ, કેમ કે એને કોઈ આગળ બોલવા કોઈ નહીં.
લેડો ભાઈ, ચાલુ.
અલા, યાર તું પાવલ લે.
હા.
એક ગયું ભાઈ.
આ મને એવું લાગે કે ઉમદાવાદમાં આ રેકોર્ડ બનાવશે તો ખાલી.
મન્યા નોખતો ના હો.
ઉમર જાય.
હઈ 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 હઈ.
હા, યાર, થોડું ઊંચું જતું રહ્યું. લે ભાઈ, હવે કેતનને બોલાવી દે.
મેં કાકા કેતન છીએ બધા.
લે, મહેશ.
ના, કેતન જ છીએ.
સાઈડમાં રે લે.
એક એસી એક એસા પ્રશ્ન હે.
લેડ ભાઈ, મહેશ આવી ગયો. સ્ટાર્ટ, સ્ટાર્ટ, એકદમ રેડી, એકદમ એક.
ઓલા.
એક જતું રહ્યું ભાઈ ઉડી.
ઓલા. ઓલા.
આ તારી
બીજું લાસ્ટ.
બરોબર નહીં બનાવ્યો ભાઈ.
વિમાન રેડી. એક પેલા છોકરાનો છે, આપણે જ ના જોઈએ તો.
હા, આપણો બે
જો, હવે વિમાન બરોબર હતું કે? હવે બરોબર આય. લેડ ભાઈ, કોનો વારો આવ્યો? રિઝવાનને બોલાવી દઈએ આપણે.
આ કેટલો
તેને તે વિમાન આવી દઈએ તો તારે રમેશ જા. એક એક રાખવું.
હું જોવો તાર.
મારા મંગા બો હા બે દાવ.
અરે દુકાનથી મંગાવી દે કોઈ બી વસ્તુ ખીજામ નહીં.
લેડ જીવ. એક જતું રહ્યું ભાઈ. આ બા રિહાઈ ગયેલા રિઝવાનભાઈ.
કેવા?
રિહાઈ ગયેલા.
એ તો રિવાઈ છીએ મત થાય.
થોડું મન
રિહાન શું આવે એમાં?
થોડું મન મન.
રિયાબાના મગ ખાવાનો મત ખાવાનો.
મગ ખાન મત ખાવા.
વિમાન ઉપર લોટ ના વાહ વિમાન.
વાહ વાહ.
રહી ગયું. તો હવે પાર્થુભાઈ બોલાવી દઈએ આપણે.
ક્યારે
જ ના રહ્યો. ના કે બે ત્રણ હતો.
પીઝા મશીન
મને તો અમે જવા નહીં, હાલ જાય જ નહીં.
કોઈ દુકાન જાય એવું નહીં.
સ્લો નો હોય ને તો કોક સેટિંગ થાય.
હું વિધાન ભાઈ એમાં કાં ટેમ ભાઈ.
પાદો
લે પકડા બધો.
એ ભાઈ પેલા ખાવી જવા.
તમે જુઓ ખાલી આ ગરમી જુઓ, આ ઘેર હુઈ રહ્યો તમારે શું દશા?
તો જીવ
હા, તારી આ
અમારા પાર્થુભાઈ
ભાઈ, એક જતો રહ્યો પાછો
પત્રો પર
ઉડી ગયું.
ભાઈ.
ચાલી નથી રહ્યા
વાત કરે.
એ ઉત્સાહ, તું દુકાન જઈને આય.
અત્યારે.
5 રૂપિયા.
ભાઈ કૌશિકભાઈ,
દીખાને મના દે.
હા,
અમારા પાર્થુભાઈ અત્યારે ચાલી નથી રહ્યા ભાઈ.
પારતું ભાઈ આજે લાગતું નહીં કે ચાલે.
અરે વાહ વાહ, થોડું થોડું બચી ગયું, થોડું બાજુ એટલે
મેં તને કીધું તું મારવાના.
ના થાય એટલે જોજો આમ કરી જોજો.
ખાઈ.
અરે ધારે નોખા.
તો કીધું જ હશે 5 રૂપિયા હું લઈ લઉં.
ઓ
અરે યાર, મિસ મિસ.
હા, લેવડો ભાઈ, હવે હું આવી ગયો.
પરમેના રૂમમાં જાય છે ભાઈ, પરમેના.
એવું થાય હારી.
ચલો, કૌશિકભાઈ આવી રહ્યા છે હવે.
પાછું આવ્યું મારું.
પાછું આવે લે. હા, જતું રહ્યું.
અંદર ના જ.
અંદર ના જવાય, ઉપર ટપી જતો છે.
ઉપર ટપી ખવડાવીને જવા દીધું.
હવે કોઈ બાચી હે?
હું બાકી છું.
તું બાચી?
મંગાવજો પેલા.
બીજી ફેરે આ બાકી આ તું
બાકી
બાકી બાકી.
હા, લઈ લે.
હા, કઈ આવું ના ચાલે.
બાકી હોય લઈ લે. ત્રણ રાઉન્ડ લઈ લેજે પારા હોય.
એ ઉભો રે ભાઈ.
માણસ લાયક છો ના તો
અરે વિધાન ભાઈ અમારે.
લઈ લે.
નહીં રાજે છે દુકાન.
એ ઓમાય કલે ઉત્સાહ તને બોલાવે ખબર?
આ એક,
આય આય.
દુકાન જાજે, તારે મસાલો લેતા જજે. તારે કોઈ ખાવું? તારે શું લાવવાનું?
બે.
એ આય આય.
ના, પૈસા નહીં આલે. બે ચાલશે લાગે તારે.
1 2 3.
વળી જતું નહીં જેવું બોલ્યા વગર જેવું કેમ આવું વિમાનના. લેવડો ભાઈ, પટી ગયું.
વિમાન થોડું મોટું આ.
બધા રાઉન્ડના અંદર અમે ત્રણ જણા વિનર થયા હો તો બધાને એક ચાન્સ આલી દઈએ પાછો, બરોબર? પાછા મલક ટાઈ ના થાય. એક જતું રહ્યું. ખતમ, બાય બાય ટાટા.
હવે છેલ્લું છે.
અલા, જેટલું ફૂંક ફૂંક જે કરો કરી નાખો.
એ ભાઈ, એ શું કામ કીધું ખબર
જીવ અમો ભાઈ.
જમાઈ
પડી ગયું.
વાહ ભાઈ વાહ, વધો નહીં એક.
ગયું.
હવે બંટો ભાઈ આયા આપડા. મને મેકડા બા કેતે જોરદાર બોલ્યો ભાઈ.
મને તો પછી કરજો.
બોલ્યા કે જતું રહેજો એટલે મારા સ્ટાઇલ વાપરી, બોલ્યા કે જતું રહેજો.
ઓહો.
હા હા,
લાસ્ટ.
એ વીમો લેવાનો ફૂંક મારવો.
લેડો ભાઈ, મારો વારો આવી ગયો.
વધારે નીચે ભાઈ દીધું.
કનુ સાહેબના રૂમમાં.
મેં બારે નહીં જતું.
આ તારા અંદર.
લ્યા લ્યા.
લેડો ભાઈ, અમે વિનર કોણ થયો આપણા? મહેશભાઈ. મહેશભાઈ વિનર મારા તાળીઓ પાડતા હોય બધા.
વાહ વાહ વાહ.
મિત્રો, આજના ચેલેન્જના વિનર આપણા મહેશભાઈ, એમના આપણે 500 રૂપિયા ઇનામ આલી દઈએ. લો, ઘણા દાડા આયા પણ પૈસા લઈ ગયા.
તાળીઓ બજાવો, તાળીઓ.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો.